એ એ શું કરી છે?
શું છે? આ કોમ કર, દેખાતું નહીં?
એટલે એ શું કામ કરી છે? એડા તો હું વાળી લાવ્યો છું. મારો ગોઠવવાનું કરતા તારા બાએ કીધું છે.
તે કોમ કરતો હતો, દેખાતું નતું તમારે? તમારે ઊંધી રહેવું પછી હાલ તો.
ઓમાય ઓમાય બેટી ઓમાય, એક વાત કહું,
હા બોલો.
તારા બાએ તને માળો ગોઠવવાનું કીધું, એ કોમ શું છે?
આ
કોમ શું છે એ મોઈ કે?
એ તમે વેરાય છે ત્યાં કરતો હતો હું તો.
એટલે આપણે ઉકાઈ વેરાવા જ નાખી યાર, ઉકાવા બદલે નાખી છે એવી રીતના ઉકાઈ દો યાર.
હાર વેડો હવે નહીં કરું.
કેમ કેમ તને ખબર નહીં પડતી? હું લેવા જીવ લેવા બેઠો છે મારો. એ ઉકાઈ જાય ને એટલે એને ખંચેરીને ઘટાવાની તને ખબર છે એની?
હા
તો હું લેવા ઊંધો માંથી કરી છે.
હા, પણ મારો શું લેવા મને તમે આટલું કોમ કરે દેખાતું નહીં તમને?
કોમ બમ કોઈની નાટક સુધી તને હવે ઉભા બળજી લેવો પડશે ખેતરમાં. હા હા, તને બળજાની જગ્યાએ રાખું ને હું ચેડે હા રાખું. હા હા, તું
હા ફોન આવ્યો કોકનો, જુઓ
હલો, શું વાત કરો છો? એવું? આવો આવો, હું આવું, હું આવું, ફટાફટ ઘેર આવું છું હો. હા, ક્ષેત્રમાં હતો પણ આવી જાઉં, તમે આવી જાઓ હેડો.
કાકા કોણ આવે છે?
અલ્યા મહેમાન આવે છે હેડ.
મહેમાન આવે છે.
ઓવે ઓવે, ઘેર જવાનું કીધું.
હેડો ઘેર જવાનું કીધું. કાકા કાકા, મહેમાન આપણા ઘેર કેમ આવતા છે?
હા,
ઘેર બેસી રહેતા હોય તો કોમ નહીં હોય? હા
દોસ્તાર છે મારો, દોસ્તાર છે. અલ્યા તું ચમ આવો પાછો છે? આપણા આખા ઘરમાં આવું કોઈ નતું. કોણ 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 હાથ મેલી ગયું તને? કોણ હાથ મેલી ગયું?
હેડો ઘેર.
કાળ મોટા છે હેડ જાજે તો સોનો મનો ન કે તારો બોડો ફોડી જાય મો. બહુ કંટાળ્યો છું તારાથી તો.
કાકા આગળ થાજો, આગળ.
એટલે શું હોય કન ચીડી તારા બાઈ માલ દાટ્યો છે?
ના હું આવું આવડે આવડે. મારું બેટું કાકા કેવા દોસ્તારો આવી તો મને મારી મારી લાલ સોળ કરી નાખ્યો છે.
હેડી છે કે મેલું હમણે?
આવ્યો પણ. હા હા,
છોકરા, હું મોસો બસો ઠકાણે કરી નાખું તો ગામમાં જઈને શાકભાજી લેતા જા.
મફત લેતા પૈસા લાવો.
અલ્યા ગામમાં જઈને ખાલી મારું નામ લેજે તા, તને શાકભાજી મળી જાય. બાચી લાવવાનું છે, બાચી
કોઈ બાય આવતું નહીં, આબરૂ રાશી ગામમાં. હારેડો લેતા આવું, તમારું નામ લે તો.
કીધેલું મારું નામ જ કાપી દે તું જા. મારો પુત્ર જ મારી આબરૂ નહીં કરતો. હવે શું કરવાનું મારે? કેવો પાછો છે?
આ ભોલુભાનો કૂવો તો બહુ સેટો છે હો. હવે લાગે જોપો આવ્યો છે. લાવ કૂવો તો જીએ.
એ છોકરા ઉભો તો રે.
જો ને યાર, તમારા હાથે નવરો નહીં મો.
એટલે ઉભો રે કે એડ્રેસ પૂછવું મારે.
મને એડ્રેસ ખબર નહીં પણ.
તને ખબર ના, તું ગમનો નહીં તે.
એટલે મગજ ગધા કાં ચોકી હોયથી
અલ્યા તું ગોડો થઈ ગયો ગો.
ગોડા તમે અમુક ગોડા લાગો.
અલ્યા તને ખબર નહીં પડતી તને કે મોટા માણસોને થોડું મોન આલ લે.
એટલે મારા ગામમાં પાવર કરો
આ જોકા જોકા ગોમના જોકા, આ છોકરા મોટા થઈ ગયા, મોટા થઈ જાય. આ મોટા માણસોને મોન રાખતા નહીં.
એટલે હાથ કોના પર ઉઠાય તમે?
તારા ઉપર ઉપર ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
આટલા આટલો ભારો ખાલી હાથ ઉઠાય મારા પર.
આટલા આટલા ઉભો રહ્યું કરે. એટલે હજી તો હોમો હોમો થાય, હોમો બોલે, હોમો બોલે.
દોસ્તારો લઈને આવું માર ખવડાવું છું એટલે વળી મારા ગામમાં પાવર કરો એટલે તમે જ્યાં ગામના
હોમ હો જીયા ગોમનો રહ્યો, આ ગોમનો આવ્યો એટલે આ જ ગોમમાં રહેવાનું આવે તો.
કોઈના ભારા ખાલી દોસ્તારો લઈને આવું આટલા એટલો ભારા ખાલી વાત છે તમારી.
હા ઉભો રે, જા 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 જા, હવે જા.
આ તો જેવા હાદા જવા ઘેર હું જોઉં.
ખબર જ નહીં પડતી. આ જો કે આટલા મોટા માણસો દેખાતા નહીં હોય અને આપણો દોસ્તાર છે ભોલુભા પહેલવાન, ખબર જ તને હજી? છોડું ના, આ બેઠો હોય લઈને આવી દીધા હતા દોસ્તારને. જા, આ બેઠો હું તો.
એ ગગા,
પકડા
લે ચો જોઈ આવ, આમ તૂટી જોઈ એમ તું કે મારા જોડે
તાર જોડે જ આવતો તો લે. એટલે ડોલું વચમાં મળી તું કોક આપણે વાટમાં હોય કણ ગોમાં જતો તો મને માર્યો, પાવર કરતો તું.
ચોકણ હતી હેજી વેજી
એટલે હું ગોમાં જતો તો મને જઈને તે પૂછવા માંડ્યો.
તને નિમણમ હેજી હેજી મારી જ ના જો તો અળી જ દીધી.
ઓવા તણ છે પાવર કરતો તું વળે કે એકન બેઠો આ જે લઈને આવું એમ.
એવું?
ઓવે એટલે કીધું મારા દોસ્તા લઈને આવું તું એકન બોરે ખાલી આ તાર પડા ભાજી નાખું.
અને પણ કોઈ બેમન બીજું જ નતું પાછું તો
ના મહેમાન જેવો નતો લાગતો, ખબર નહીં કે કોણ હતું.
લ્યા હોય એ વાત સાચી, મહેમાન હોય તો લ્યા મારી ના ના
તો તને મહેમાન મારતા છે વળી? મહેમાન ના મારે,
લ્યા તો હેડ જાણી આપણે એ ડોહા જોડે બહાર કરી ગયો છે ને. લે હેડ.
મને મારી જો હલ્યા.
એ ભોરે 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 તને મારી ગયો તો ને
ઓવે ઘટ્યું ઘટ્યું તું પાછું.
તો આપણે એકલા તો ના જવરાય.
ચમ
તું તો ખેપટા માર ખાઈને આવ્યો, મને માર ખવડાવી. હું મારા દોસ્તારની બોલાવું પડે
તાર દોસ્તાર ચિયો વળી?
છે લ્યા. હલો ચો હે? હા આપણે પેલી વાટમાં આવજે. એ હારું હેઠ છે લ્યા. મારા દોસ્તારો મિયા આમ બોડી બિલ્ડર ખતરનાક, મારો ખતરનાક લાગે હોય.
બોડી બિલ્ડર છે. આ તો મારવાનો છોડવાનો નહીં, પાછો ઘટ્યો ઘટ્યો છે.
એ તો વાત જ છોડી મેલી, તો 100% માર ખાય. અને નોમ છે મૂકો, મૂકો પહેલવાને કઈક.
મૂકો એવું છે વળી?
ગગા આપણે એને હવે વાયકણ ઉભો રે, એ ફોન કર્યો હોય આવતો જશે 5 મિનિટમાં, બરાબર?
હાલે હા એવો ચો પહેલવાના બોડીગાર્ડ.
તાના તો આમ એક ઓગળી ઉપાડીને ને આ વાળ કુદાડીને નાહી દે.
આ ડોળા મારવાના આપણે પેલા.
આ તો બસ તાણી વાયકણ ઉભા રહો આપણો.
અલા કેટલો બધા દોસ્તાર લ્યા,
એટલે ખેપટા તું સારું કામ કરી નહીં આવ્યો. આવતો હશે,
ફોન કર કે વાત
એટલે આવતો હશે. આખો દાડો ફોન ના કરાય યાર. આ આવ્યો તો મારો ભાઈબંધ દેખાય છે ને ખાલી વાત જેવો.
મારો છે બોડીગાર્ડ લાગે છે તો.
શું પકા રેડી આઈ ભાઈ બોલ પકા, હું કોમ પડ્યું કે
ઓમકા મેટર થઈ ગઈ યાર.
મેટર થઈ ગઈ છે?
એટલે આપણા ગામમાં ડોહલું પાવર કરી ગયું છે.
ઓવે
કયું ડોહલું?
આ નહીં, આ મારો દોસ્તાર છે બરોબર. એટલે હાર્યો આવતો તો ગોમમાં અને એક ડોહા પાછી તે લાફડા આવ્યો હોય ને જબરજસ્ત.
બરોબર, માર ગાધી લ્યા.
લાલ તો હોય
ઓવે એટલે હાર્યો આયો મારા જોડે.
યાર કેવો માણસ છે,
એટલે હું કીધું હેડ તાણી. અને પછી મને વિચાર આવ્યો કે આ જૂના ગંઢિયા મારા અડશે જી ખાઈ ખાઈને મણી ગયેલા હોય તો બે જણ ભેગાય મારી. એટલે કીધું બે ત્રણ જણા જાય. એટલે મેં તને ફોન કર્યો.
આપણે મારવાનો હલે એમ તો હોવે.
એને મારો છે એમ તો હેડો ધીબડી નાખો.
ઓવે હેડ તાણી.
જો પકા, તારો દોસ્તાર મારો દોસ્તાર, શું કીધું?
હા હા બરોબર બરોબર.
મારા દોસ્તારનો કોઈક હાથ અડાડી જાય ને
હા એ જ
એટલે તો મારે જ કહે ને ઘટે ઘટે બોડીગાર્ડ તાર જેવા પાછું તો શું છે?
એટલે તું આમ આવજે. અલ્યા અલ્યા કોને કી લ્યા? પકા સમજાય દે, તારો ભાઈ બનશે એટલે છોડવું હો પાછો.
હું સમજાવું.
મોહન આલ્યા વગર બોલવાનું નહીં પાછું તને કહું,
એ મારો ભાઈ બને તું મૂકો ભાઈ કે.
હા મુકાભાઈ મુકાભાઈ હવે નહીં.
નકે એક કરી દે હમણાં વાડમાં ગાલી દેવું હમણાં.
એટલે પણ તો તમારે જેવો બોડીગાર્ડ હે યાર,
હા હેડ કોઈ વાંધો નહીં, તો આવી ગયો. આપણે ત્રણ જણા આવા કાફી ફરી વળશે.
તો ધોકા બીકા લેવાય
ના
એટલે ધોકાની જરૂર ના પડે, કેટલી વખત કહું લ્યા.
હવે ભાજી નાખવું હોય તો લાકડો
તું ઉભો રહેજે. આ હાથ જોજે, આ તો હાથ જોજે.
બોડીગાર્ડ યાર.
જોવું છે, ચેક કરવું હે
ના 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 નહીં કરું તો મારો પેલા.
તો પછી હેડ કરતા ચૂપચાપ યાર.
હા આવ્યો તો
આયો મારો બેટો આયો, આખા ગામના પહેલવાનોને લઈને આવ્યો હું. મારે તો ઠાડું પડી જવું પડશે હવે.
હા બેઠો હે આર્યો હું લે
આ ડોબા હતા.
ભાઈ
ઉઠો ઉઠો.
એમને
મારા ભાઈબંધ ઉપર પાવર ચમ કર્યો, એના પર હાથ ચમ ઉપાડ્યો.
પાવર નતો કરી યાર,
થાપો મારી જો, થાપો મારી જો.
હવે થાપો થાપો ચોડી તમે.
હાથ શું ઉપાડી
હાથ નતો પડે. પેલા તો હું ખાલી એડ્રેસ એને પૂછ્યું તું, એડ્રેસ બતાવવા ગોડા વેળા કરતો હતો.
ઓકે
એટલે મારી મરજી મારા ગામમાં ભાઈ
એટલે એ એક મિનિટ, ગોડા
ગોડા કોને કી લ્યા?
ગોડો.
ગોડા કોને કી?
ગોડા એ ઓરે લે, એટલે છોડકી છોડી
એ મરી ગયો બકા,
અલ્યા
ઈ દબાઈ માં ગળું મરી જાય, તમને દુગમી આવશે. મારવાનો ખાલી ચમ પાવર ચમ કર્યો
પાવર નહીં કરી યાર.
એટલે મારી મરજી ભાઈ, મારે ના કહેવું હોય તો બધું.
પેલા તમે સોચી આ ગમનાઈ કેજો તો બાજુના ગોમમાં અમારા ગોમમાં પાવર કરવાનો.
બાજુ લે ગમુનો તો પાવર કર્યો
હે ભોળો પાડીને મારવાનો.
નહીં માર્યો.
પકા શું કરું કેવાનું
એટલે આ દેખાતું નહીં ઘટી ઘટી છે ને.
તને જે ગમે ઈ.
ખાવા તાણ હજો તમે
હા ઉપાડીને પસાડ પેલે પસાડ.
એ બેલવંતભાઈ, બેલવંતભાઈ મરી જાઉં.
પેલો કોઈ નહીં.
એ બેલવંતભાઈ રેવા દો કે. એ બેલવંતભાઈ ના ના નહીં અડું, કોઈને નહીં અડું, નહીં અડું.
હવે કદી અમારા ગામના છોકરાને બોલે લ્યા. હા ના જો જો જતા જતા રહો ને કમણારો હાડકા ભાજી નાખ્યું હમણે.
હાથ ના પાવ તારે ભાઈ.
અરે પાવર કરતા હતા, પટ્ટીઓ મારી ગયા છે જો.
જો મારી વાત ભાઈ, પકો મારો ભાઈ બનશે.
હા ઓય
આજથી તું એ મારો ભાઈ બન. ગોમમાં ચોય બી મેટર થાય તો કોને યાદ કરવાનો?
હા, મુકાના મુકો પહેલવાન.
મૂકો મૂકો મત કરો કે આડ્યું હમણે.
એટલે મુકો ભાઈ પહેલવાન યાર, આવવાની મુકો ભાઈ પહેલવાન
હોવે, હું કીધું નંબર લઈ લેજે પકા કરતી મારો.
હા,
નંબર લઈ લો.
તું તો જોઈ હવે ગોમો આબુ છે
કોમો હેડ, કોમો લે પેલા શાકભાજી લેવા જવાના તમારે.
લે હેડ તાણ જઈને આવો.
આવો મૈયા આવો.